નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા પાંચ લાખના ખર્ચે બનાવવામાં આવેલ બે નાળા ઉપયોગમાં આવેલ તે પહેલાં ખંડેર બન્યા. ભૂતકાળમાં કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરાએ જણાવ્યું હતું કે રોડ, રસ્તા, નાળા નથી રહેતા, ફક્ત તકતીઓ જ રહી જાય છે. લખતર ગ્રામ પંચાયતમાં જ્યારથી મહિલા સરપંચ દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો ત્યારથી લખતર ગ્રામ પંચાયતનો વહીવટ તેમના પતિ કરી રહ્યા છે. લખતર ગામને ગ્રહણ લાગ્યું છે. દરેક ગામ કામમાં ભ્રષ્ટાચાર, પોતાની પત્નીની જગ્યાએ સહી કરવી સહિતના કામ કરવામાં આવી રહ્યા છે. દરેક કામની સામે ભ્રષ્ટાચારના આક્ષેપ સહિત પુરાવા સાથેની લેખિત અરજી કરવામાં આવી રહી છે, તેમ છતાં તેની સામે અધિકારીઓ કોઈ પગલાં ભરતા નથી. આથી લખતર ગામના જાગૃત નાગરિકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે અધિકારીઓ પગલાં ભરવા માગતા નથી કે પોતે દૂધે ધોયેલા ના હોય, દરેક કામમાંથી મલાઈ ખાઈ જતા હોવાથી પગલાં ભરવા અસમર્થ છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત દ્વારા લખતર બજરંગપુરા રોડ અને આદલસર રોડ ઉપર બનાવવામાં આવેલ બે નાળા આશરે અઢીથી ત્રણ વર્ષમાં ઠેકાણે થવાની તૈયારીમાં છે. ત્યારે લખતર ગામના ચૌરેને ચૌટે ચર્ચા ચાલી રહી છે. લખતર સ્ટેટ હાઈવેના કામને બંધ કરાવવા માટે થઈને ધમપછાડા કરતા નેતાઓને લખતર ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારીને બચાવવા માટે તૈયાર રહેતા અધિકારીઓને લખતર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચાર દેખાતો નથી. ત્યારે અધિકારીઓ અને પદાધિકારીઓ અધિકારીઓ કેમ લોકોના ટેક્સના રૂપિયા બરબાદ થતા હોય છતાં એકબીજાની મિલીભગત હોય તેમ પગલાં ભરતા નથી કે ભરવા દેતા નથી, તેમ રોષ રોષપૂર્વક નામ નહીં દેવાની શરતે જણાવવામાં આવ્યું હતું.